નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 24/10/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના વાળુકડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મુકેશભાઈ સેતા. ખેડૂત મિત્રો, નજરે દેખાય છે આ ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મુકેશ દયાભાઈ સેતા, ગામ વાળુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7698709025.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં છે આપણને ખ્યાલ છે કે વાળુકડ ગામમાં જે છે એ ડુંગળીનું સૌથી વધારે જે છે 80થી 90% ખેડૂત મિત્રો જે છે ડુંગળીનું વાવેતર કરે છે. તો એવા ડુંગળીના જે આ ગામની અંદર જે પાક રહ્યો એની અંદર આપણી પ્રોડક્ટ શ્રીકારનું જે છે મુકેશભાઈ છે જબરજસ્ત પરિણામ મેળવેલું છે. મુકેશભાઈ, તમારે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર છે?
4.5 વીઘામાં.
બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
સુપર ગોળીવાળો.
બરાબર છે, બરાબર. હવે આ જે છે અંદાજિત છે આપણે આ કેટલા દિવસની આ વેરાયટી થઈ ગઈ છે આપણે?
દોઢેક મહિનાની.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
155 કલશ, એ 135 કલશ.
બરાબર. ખેડૂત મિત્રો, કલશનું 135 જે છે એ આ વેરાયટી છે. બીજું ખાસ મુકેશભાઈ કે તમે જે છે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો આપણે?
શ્રીકાર નાખેલી છે અને બીજી સિત્રીની એ બધી નાખેલી છે, ક્વોલિટીની.
હા, બરાબર છે, બરાબર. પોલિટ્રીન નહીં નાખી હતી. બરાબર છે. ખેડૂત મિત્રો, થ્રિપ્સને એના માટે જે છે પોલિટ્રીન વાપરી હતી અને મૂળના વિકાસ માટે જે છે શ્રીકાર દવા વાપરી હતી. તો હવે તમે શ્રીકાર દવાનો કઈ રીતે ઉપયોગ કર્યો આપણે?
50-50 ml છાંટી છે અને 500 ml પાઈ છે.
બરાબર. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે પંપે 50 ml નાખીને સ્પ્રે કરેલો છે અને પીએચમાં જે છે 500 ml જે છે એ વીઘા દીઠ જે છે એ પીએચમાં આપેલું છે.
વીઘે વીઘે
તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટ સારા મારું છે.
બરાબર. ખાસ કરીને જે છે આ વૃદ્ધિ વિકાસ છોડના જે આ મૂળ કેવા મૂક્યા, હા, અને એકદમ ગ્રીનરી આવી ગઈ છે ને આપણે?
મૂળિયા બોળિયા બધા રેડી છે, લીલી ઘાસ થઈ ગઈ છે,
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં જોઈ શકો છો એકદમ ગ્રીનરી આવી ગઈ છે, જબરજસ્ત છે. મૂળ પણ મૂક્યા છે. સાથે ખેડૂત મિત્રો તંતુ મૂળની સંખ્યા છે અસંખ્ય મૂકી છે. આપણી જે છે શ્રીકાર દવાનું જે છે જબરજસ્ત છે, મુકેશભાઈના ફિલ્ડમાં જે છે પરિણામ મળેલું છે. આપણે આ તમારી બધી ડુંગળી હવે સારી થઈ ગઈ છે ને આપણે?
બધી રેડી થઈ ગઈ.
બરાબર છે. મુકેશભાઈ, વચ્ચેના ગાળામાં શું પરિસ્થિતિ હતી ડુંગળીમાં આપણે?
ડુંગળીમાં ઘોસળિયા વળી ગયા હતા, ઓલો ફૂલ રોગ હતો,
હા, બરાબર છે. હા હા. તો એના એ જે છે આપણે શ્રીકાર દવા ફૂગનાશક જે નાખ્યું અમારી ભલામણ મુજબ, પછી આ ડુંગળી છે સારી થઈ ગઈ આપણે.
સારી થઈ ગઈ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ જે છે ફૂગનાશક સાથે જે છે ઉપરથી થ્રિપ્સની દવા માટે જે પોલિટ્રીન અને જે છે આ શ્રીકાર દવાનું જે છે આપણે ભલામણ કરી, તો અગાઉ જે છે આપણે જલેબી ટાઈપનો જે રોગ હતો અને જે છે વાયરસને એવો હતો, એમાં એની અંદર જે છે સ્ટેપ્રોસાયક્લિન પડીકી નાખી હતી. ત્યારબાદ છે ખેડૂત મિત્રો આ જે છે જબરજસ્ત આખું ફિલ્ડ તૈયાર થઈ ગયું છે.
તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે?
આ વાપરવા જેવી દવા છે, સારામાં સારું રિઝલ્ટ છે.
બરાબર. તો આની કિંમત કેટલી છે આની?
450 લીટરનો.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયા જે છે કિંમત છે. વીઘામાં માત્ર 225 રૂપિયાનો જે છે ખર્ચો આવે છે. તો તમને આ શ્રીકાર દવાની માહિતી કઈ રીતે મળી હતી?
યુટ્યુબનો વિડીયો જોઈને.
બરાબર, 100% ખેડૂત મિત્રો જે છે યુટ્યુબના માધ્યમથી જે છે શ્રીકાર દવાની જે છે માહિતી મળે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો એવું જબરજસ્ત છે એ રિઝલ્ટ છે શ્રીકાર દવાથી મળેલું છે. મુકેશભાઈ, આપણે ગરમી કેવી પડે છે અહીંયા?
ગરમી ફૂલ છે અત્યારે.
બરાબર છે. તેમ છતાંય જે છે આપણે કોઈ ડુંગળીમાં અસર થઈ છે આપણે?
ના ના, કોઈ અસર નથી.
ખેડૂત મિત્રો, આટલા પ્રમાણમાં જે છે ગરમી પડી છે તેમ છતાંય એકદમ લીલીછમ જે છે ડુંગળી ઊભી છે. આ જે છે આપણું શ્રીકાર દવાનું જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. ખેડૂત મિત્રો, માર્કેટમાં શ્રીકારની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક, એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકની જે છે આ દવા આવે છે. ખેડૂત મિત્રો, નીચે અમારા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. જે કોઈ ખેડૂત મિત્રોને જો શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી અથવા તો મંગાવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણું શ્રીકાર દવાનું જે છે મૂળમાં જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. દરેક જે છે સફેદ મૂળ છે, એટલે કે નવા મૂળ છે, સાથે તંતુ મૂળની સંખ્યા પણ અસંખ્ય છે. ખેડૂત મિત્રો, આ જે છે શ્રીકાર દવાનું જબરજસ્ત છે મુકેશભાઈના ફિલ્ડમાં જે છે પરિણામ મળેલું છે. તમારા ગામમાં ડુંગળીનું વાવેતર કેવું છે આપણે?
80થી 90%.
ખેડૂત મિત્રો, 80થી 90% જે છે ડુંગળીનું વાવેતર જે છે આ ગામમાં થાય છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.